એ માં, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
નોરતા જે છોકરાને હો રાખવી પડે, હા, બરાબર. ખાધું ને કોમમાં સમજો ને, કોમ થોડું વધારે હતું એટલે કોમ કરી કરીને થાક્યો હોત તો લગભગ ત્રીજું નોરતું માં જે છોકરા ફોનના ગુણી નાહી જાય, ચોક ખોવાઈ જાય, પછી જઈને લડાય. એટલે ચોક યાર છોકરા ચોઈ બોય છે પાડે ને તો મારે હલવાનું દાડા આવે. એટલે હોત તો રાખવી પછી બરાબર. થાચો જો હોઈ ગયો તો છોકરા ના હોય નાટક. આ કેવા ઊંઘ્યા હાલ જોજી. આમ પછી તો ઊંઘવા દઈને તો એવા જતા હોય, પણ આજ તો જવા જ નહીં જવા. તમે હો રાખો ને. શાંતિ રાખો. આ તો મારા ઊંઘવા દે, હો રાખું તમારી. તાને વળી રોજ રોજ જતા રહો ને રોજ રોજ લડાય કે ના મેળાવું પછી. ઓ તો અમારી ગામમાં ઇજ્જત હોય, અમારે જવાનું ગામમાં નહીં રહેવાનું કઈ વાતો કરો તે.
હા, મારા કાકા હુઈ ગયા કે જાગા? મને તો લાગે હુઈ ગયા એવું લાગે. આ તો આ નક્કી ના કે જાગતા હોય તો હું જોવા દેજે. મારા કાકા તો હુઈ ગયા. હું તો બધાને લઈને જઉં. રમવા. મજા આવે તમારે નવરાત્રી. હાલો, રોહિત્યા ફોન કરું, નવરાત્રી જોવા જવું હતી. હલો, હા, ચકના લે આબુને જોવા નવરાત્રી. તો તાર કાકો હુઈ ગયા કે નહીં? હુઈ ગયા તો તું આયા આપણે જઈએ નવરાત્રી જોવા. હારું હારું, હું આવું.
એ હા છે યા, મોહનનો ફોન આવ્યો કે નવરાત્રી જોવા જઈએ હતો. હવે જાવું તો પડશે. કાકા તો ફોન તો યાર લગભગ આવી ગયો લાગે.
<laughs> No, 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 no.
યા, હવે જાવું છે તારે. હવે કોક તો કરવું પડશે. હવે શું કરવું? હવે બહાર નીકળે તો કમાલ ખખડી કોઈ ઊભા થઈ જાવ. કોક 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 તો કરવું પડશે. બે મારશે લોચા. હવે હું કરું? ઘરના કોઈ રાખ રાખ જતો રહો. કાકો જાગી જતો નહીં કર.
હવે 8 વાગી ગયા. હા, લાઇટનો ટાઈમ થઈ જાય છે. ગઈ થાય ટીપ માર માર કરે છે. થાચે હું તો ફોન કરી કરી નહીં જા દે. હવે નોરતો જવા દીવા અગરબત્તી કરીને હું તો અઠવાડિયાની 4-5 દાડા હેડ્યા જા દે. શું કરશે, મોડું થઈ ગયું.
ફોન કરે હો શીખા કઈ ના આવે. હા, પછી નવરાત્રી એ બંધ થઈ જાય. શીખા કઈ ના આવે એમ.
અરે મોહન,
અલા, હું તને કઈનો ફોન છે, કઈ ફોન કરે તો તને હોવા આવે.
અરે પણ મા કાકા તને ખબર તો હ, અચ્છુબાના ઊભા થઈને કે ઊભા થાય એક નેટ નેટ કરીને આવ્યો. હે તું જટ રહેજે ને, નવરાત્રી બંધ. અરે આ પેલું આગળ હું કરજે પેલા સરપંચ.
બંધ થઈ જાય. એ તો આગળ ચોકિયા થાય તમે સમજાય. આપણે પહેલા ને હે તમે હેડી, તમે તો હેડ.
બંધ થઈ જતું કેટલો આજે.
હા હા, હું તો ચોકી કરે કરે મળી ગયો. નોતો રમવા વાળો રમવા હા મારે તો 9 દાડા બધા વસ્તીઓને ચોકી જ કરવાની. આ જ્યાં જ્યાં છોકરો રમવા નહીં જાય કે સારું મને ચોકી જ નહીં કહેવાનું. પગાર આવે 4000 રૂપિયા, ખવડાવતી નહીં કોઈ નહીં, ઘરનું ખાવાનું 4000. એટલે શું હેડે છે?
નવરાત્રી જોવા જઈએ અમે.
નવરાત્રી જોવા અમે જઈએ.
કના ઘેર પૂછ્યા કઈ હેડે
અમારા કાકાને કહીને આવ્યો.
કઈ ના? અને હોકતા હોકતા આવશે તો,
અમે મારા કાકાને કીધું નહીં, ત્યાં કહેતા નહીં, અમે જોવા જઈએ બા.
ઓપા.
હોકતા હોકતા આવશે તો હું કહી દે કે આમ ગયા છે.
ના કેજો ના પા.
કહેતા નહીં, અમે નવરાત્રી જોવા જઈએ.
હારું, આવશે તો હું કહી દે બા, કીધું તમને. આ માતા હા જૂઠું પણ નહીં થાય, મને તો એવું લાગે, હું તો જૂઠો જ પડી ગયો એવું લાગે. હા હા હા, આજનો જમવાનું શું હોય? નાના નાના છોકરા બાપને ફોલાઈ નાઈ જાય નહોતો રમવા. અમે તો આ ઘેરા થયા તો જવામાં તો નહીં. અમારા બાપો છે મેં કરી ગયા, આ ચોકે જ મીક્યા ગમો. અને આ નાના નાના છોકરા દુહાન ફોલાઈ નાહી જાય. મને તો લાગે મને તો નોકરી સોરાવે નહીં, મને તો એવું લાગે. લાગે તો એવું હિંમત કે આ ચોકે તો હતો કોણ હતો કે હું ગયો તો, મને તો લાગે કે હું ગયો છે એવું લાગે. હે આ બધો દે આવશે ને હું એના.
છોકરો ઘરમાં નહીં અને ચિંતા થાય, રાતમાં તો નાહી ગયો છે ને, ભણવા તો જવું જ પડશે. ડોશીએ ઘેર નહીં અને બધા ખોળી ખોળીને સાચવવા, ઘરમાં તો હજ ના. નક્કી જીગાભાઈ ઘેરે તારો છોકરો ના હોય, કારણ કે બે બે બહુ દોસ્તાર છે પાક્કા, તે ઈકણ જ હોય વાંચું. પણ આ હોય તો જીગોભાઈ એકલા જ ઊંઘ્યા. જીગાભાઈ
જાકો એ કોણ અહીંયા?
મને તો ઓળખતા નહીં. એ જીગાભાઈ,
અહીંયા કોણ અહીંયા ઊંઘ બગાડી જાકો છે?
ઓ એને તો ઊંઘની પડી હે ને, મન તો હોય છોકરાની પડી, તમારો છોકરો નહીં. જીગાભાઈ ઉઠ,
અહીંયા કોણ અહીંયા?
ઉઠા ઉઠા.
અહીંયા આમાં પાઘડું બાઘડું અહીંયા કોણ એ તું? અહીંયા
ઓછો તો ઉઘાડો, હું જાણો પાછું.
હા, ઓવા જ્યાં બા ને જ્યાં બા, તમે તો માધી રાત લીધી અત્યારે.
ઓહો, અડધી રાત લેવા એવું જ કર્યું છે.
તે શું થયું કે તો કરી
તો તમે વાર કાના ઊંઘ્યા તો કોઈની વાર રાખતા નહીં. બોલો,
પણ શું થયું?
ઓમ જુઓ તો ખરા, તમારો ખાટલો હોય બીજો, તમે છોકરો તો ગયો.
મારા છોકરા ઊંઘ્યો કે યાર?
પેલા ઓછો આમ ઉઘાડા લાગી પાણીએ નહીં
તો જેમાં હા, મારા છોકરો જોઈ ગયો વાંકાના ડન
ખોલજો, ઓછો ઉઘાડજો પેલા. તમે કઈ એની વાત ના એક કીએ અને તમે એવું એવું કરો યાર, ઓળખતા નહીં કોઈ નહીં.
એના ભૂલ થઈ ગયો જ્યાં ભાઈ યાર, માફ કરી ગયો, પણ ઊંઘમાં હું બોલી ગયો ખબર નહીં. મને ઊંઘ બહુ આજે થાક્યો હતો ને એટલે.
ઊંઘ તો મુએ થાચીને પૂરો થઈને ઊંઘ્યો તો ખાઈને આવીને તરત છોકરો વાળો બેટો ઘરમાં ઊંઘ્યો તો મારા કાન જ ઊંઘ્યો તો, પણ હું એ ઉઠ્યો કે ફરજીને તે કોઈ આખા ઘરમાં જોયું મું તો હતો જ નહીં.
હા,
પછી કીધું હેરા બે જણા જીગાભાઈ છોકરો અને મારો છોકરો બે પાક્કા ભાઈ બનશે, તે કીધું ઈ જવા દેજો.
ઓહો ઓહો.
પણ હું તો વાય આવ્યો કે તમે તો કેવું કેવું કરતા હતા યાર, મને તો કોક થવા માંડ્યું હોય કન અચુ બાલા ભરચ્યા તે.
પણ યાર ઊંઘમાં યાર જે બોલે જે માફ કરજો, બાકી ભૂલ થઈ ગઈ.
પણ છોકરા તો જાય બધું જવા દેજે હવે, છોકરા કોણ હવે.
હવે યાર મોટો ઊંઘી ગયો છે બરોબર, પણ છોકરા હવે ચો ગયા ચોકન ગયા મને શું ખબર, કયો ભોગવા પડે.
નક્કી નોરતો જોવા નહીં જતા યાર.
ઓહો, આપણા ગામમાં મોડલ કેવી બંધાય.
હા હા, આ વાય રોમા પીરે બંધાય.
મને આપણે ના પાડ્યું ખબર હે? આપણે ના પાડ્યું કે દાતાના બધા બધા ભેગા મને ધમકી આલી જતા કે જાજે ને મને લગભગ.
ઓહો હો, હું એ કીધું તું ને યાર. એક વાત કહું, તમે છોકરા સમજાવી દેજો, મારો છોકરો બગાડે મારા છોકરા.
ના, તમે છોકરા સમજાય, મારા છોકરા તમારા છોકરો બગાડે, મારા છોકરો સીધો.
ના ના, મારો છોકરો તો એકદમ સીધો. અરે આ તો આપણો રાતમાં કહેવાય નહીં રહેતા જતા રહેતા, શું ખબર કોક કાલ કોક બીજું કરીને આવે તો આપણે બેનો તો ગામમાં રહું કોઈ રવાય ના દે કે આપણે કાઢી મૂકે.
હા, એમ નહીં, મને કેવી ધમકી આલી હતી, કીધું જો નહોતો જોવા જવું તો મને હંગાત કરીને જવાનું, હંગાત તો ના જવાય આપણા ગામ વચ્ચે શરમમાં.
હમ હમ જવું પડે, જવું પડે.
અને એમ નહીં, કીધું કોઈને ઝઘડો ના લાવવાનો, 12 મહિનાનો નોરતો આપણે યાર બગડે એક લગભગ આવ્યો કર્યો ઘરમાં મોટો મોટો હંતા ને પછી બે જણ નીકળી ગયા હોય તો કોક કરીએ યાર.
એવું હવે જવું તો પડશે જ ખોરવા. અરે આ તો માર તો સોડિયો પાડી નાખો એવો ઝુરું એવો ઝુરું, તમે જીગાભાઈ મારો સોડાવતા ના પાછા.
હા, એ ના તમે ના છોડે તેમ હું કહું, આ કુકનો ઝઘડો લાવે ને એ પહેલા આપણે જવું પડે, ના કરીએ મારે આપણે જ્યાં લડાશે એ જબ્બર લડાશે.
ઊંધા પાડી પાડી મારવા છે. ચપ્પલ પહેરી દેજો ફટાફટ.
હા, ચપ્પલ પહેરી દઈએ એટલે એ તો ચાલશે.
અરે વાળવાનું કે નહીં?
હજુ આપણે પેલા છોકરા હોગણ કરજો યાર.
વાળી દે યાર, કૂતરો ફેદોડી નાખશે ગોદરું એટલું જ છે પાછું તમારે તો.
ઓ યાર, ગોદડુંમાં પછી યાર ડોશી બોલે મારે યાર. હેજો જલ્દી વાંચી આપણે યાર
ઈ થઈને હું જોતો જોતો આવ્યો થઈ
તાની આપણે જવું પડે છે.
શું કરશો?
ને પેલા કીધા કે નહીં ગયા હન, મને તો હવે ટેન્શન લાગી હન. મને તો હવા લગભગ હવા નોકરી મને તો ઘેર જ કાઢી મેં છે. આ હાથમાં ધોકો ને લગભગ તો મારા હાથમાં લગભગ પાવડો છે. મને તો એવું લાગે કોઈ બીજું હા ના નાહી જાય, જોવું પડશે.
લાઈટ પર ટીપો પર ટીપો જબ્બર મારી રહી હે ને. હવે થાચ્યો હું તો, હવે લાઈટ બંધ કરીને હવે હેડે હું તો નવરાત્રી જોવા.
શું આવ્યો વળી પાછું વળી?
બોલો.
ઓહો, શું હેડે?
હા ગોવિંદભાઈ, શું કરો?
આ ચોકી કરું કરું કહેજો તારે.
ચોકી કરવા રહ્યો? ત્યાં લાઈટ ટીપો પર ટીપો મારી રહ્યો, કંટાઈને બંધ કરીને હવે હું તો જઉં નવરાત્રી જોવા.
નો તો જબર વાગે મને આ જમતમ થાય, પણ
હા હા, તો ચેતો જ જોવા નવરાત્રી.
શું કરું? હા, પેલા બે જણા શીતળ નાખી ગયા, તો હવે નોકરી તો અમે કાઢી જ મેલવાના એવું જ લાગે.
હા, તો ચેતો તા ને જોવા નવરાત્રી. હું તો લાઈટ પર ટીપા ટીપે મારતી હતી ગઈ થાય.
જોવા જાઉં શું કરો હવે? 4000 પગાર આલે અને ખાવાનું ઘેર 2000 તો હું ખાઈ જઉં.
હા હા, તો ના પોવાય ગોવાભાઈ.
પોસ રોટલા ખાઉં ટંગના, આખા દાડા તો 10 રોટલા ખાઈ જઉં.
હા હા, વાત સાચી યાર ગોવાભાઈ.
અને એ પણ સબ્જી તો સારું જોવો ખાવામાં, રાતે જાગો ભૂખ તો લાગે છે.
હા, લાગન આખો દાડો ફરવાનું નહીં આશીરાજ.
તો જોવા જો
હા ના, નવરાત્રી જોવા જવું.
આ વસ્તી બધું કીધા કે ના જાય, મને બીક લાગે. મેં તો
ના કે બોલે ચલો, હું લાઈટ બંધ કરી ના હેડ્યો જોવા.
તમે હેડે પણ હું કરું, મને તો લાગે છે હું યા હોય છે જોવા.
જોતો તાન
આ શેઠનું હતું ને મૂકી દેવું પડશે હવે.
જોતો. હા લઈ લો.
હું કહે કે હોજે હું આજે નતો ચોકે.
જ્યાં ભાઈ મારા બેટા આ બે છોકરા જોઈ જતા અહીં યાર.
હા, હાથમાં હાથ તો આવી જાય ને તો એવા કૂટવા એવા કૂટવા તમે વાળા કહો.
હમ એ નહીં યાર,
મારા બેટા મને તો ખાટલા ઊંઘ્યો મેલીને જતા રહ્યા, જતો રહ્યો. શું કરવાનું?
એ નહીં, પેલા મારા વાળાને તો હું મારા બાજુ ઊંઘા ને તો જતો રહ્યો યાર. મને યાર હું વાળા કોઈ ઊંઘ્યો તો યાર.
મારા પાછલા ઘરમાં ઊંઘ્યો તો કે ચી વખત જતો રહ્યો મને ખબર નહીં. આજ તો ભેગા થયા તો કૂટી તો નાખવા જ છે.
એ સાચી વાત છે. આ તો જો આપણો તમે મારા છોકરા ના મારતા, હું તમારા છોકરા નહીં મારું. પણ શું છે હવે બે તમે તમારા છોકરા મારીએ, હું મારા છોકરા મારે, પણ એવા મારીએ તો કદી આ તો જાય ના.
ઓહો, નોરતો જવા નોમ જ ના લે. એવું કરવું તો સત પાછું એને મારવા તો સત.
ઓહો આ તો એના દર નો હતા આપણે એમ નહીં યાર, દર નો હતા આપણે બેની એવા આવું કરે યાર, યાર કરી દી યાર.
મારા ઓળખ્યા હું તો ખોરી ખોરીને થાચો તાન.
તાને ચાન યાર
હવે કઈ જતા હોય તો આપણે ના પાડીએ, પણ તો કીધા વગર જતા રહે મારા ઓળખ્યા. શું કરવાનું?
તાને એને એક બીજી વાત, આપણે ડાયરેક્ટ તું ના જવાય યાર, એક મોડા ના જાય. આપણે આટલી હવે ઉંમરે જઈએ ને તો જઈને કોક ચોક ગોડા ગણે તો આપણે ચોકેત રહે ને, ચોકેતને ફૂકી દે હજી.
હમ પેલા ગો ભાઈ, ગો ભાઈ,
ઓ ગો ભાઈ પેલા એમાં ફૂકી દઈએ કે શું યાર ચોકેત ચોકેત ને
હા પૂછશે યાર, પૂછ્યા તો ખરા કદાચ ભેગા થઈ ગયા હોય, થઈ ગયા હોય તો યાર ખબર તો
તાને
કેમ કોઈ નાકડી નહીં
હશે જ પાછી.
ઓમ આ આપણે રસ્તો જ આવ્યો ને જવાનો ગમમાં
હોય.
ઓહો, હા હા હા,
તાને અરે કે ચોકેત તો અહીંયા
હવે તમે હેડે, હવે મારે આબુ તો પછી આબુ તો
બે જણા છે ને
તાને આમ ફૂકો તો કઈ અહીંયા તમે ચોકેત કઈ ના રહો, કઈ ના હતા તમે?
પડશે જ ને તાન. હું તો આ નોતન મીકે મને તો કે નવ તો આ નોતન કે ખબર રાખવાની કોઈ છોકરા ને એને એમ નાહી ના જાય.
એ કેટલા વાગે ના હો તમે વખાણ હતા?
હું તો રાતે ખાઈને આવ્યો તો ઘેરથી કઈ રોટલો.
હા નહીં આવો અને મારા છોકરા બેને વારે તમે
તમારા છોકરા નીકળ્યા હતા તો કેવું બુસોટ પહેર્યું હતું?
કાપડ પેલા તો બે બે એક ચોકડી વાળો ને એક પેલો આમ નહીં આમ આમ એવો તો આ છોકરાને મારા છોકરાને તો ચોક એવો
ભડકા વાળું બુશર્ટ પહેરીને મારા છોકરાએ તો
એક કાબડો બુસોટ પહેર્યો હતો અને એક કયો પહેર્યો હતો?
એ વારે કીધું પણ છોકરા નીકળ્યા હતા કે છોકરા નીકળ્યા?
એ કાબરું જ હતું, કાબરું જ હતું બે.
નીકળ્યા હતા એવું કહેતા ખબર કે મારો આખો છોકરો આવે ને તો કે કહેતા નહીં મને.
હા હા ભાઈ જોજો ખાલી માયા છોકરા આપણા કોક
મારા આવો છે જો
તમે કીધા
દાડો
આ તો આપણા છોકરાના બાપ છે કે આપણા બાપ છે એવું થયું
વગર જ્યાં
ઠીક યાર જોજો યાર.
શું કેવું?
કોઈ જેના ભાવ કહેતા ખબર કે અમે ક્યાંથી કઈ ના એમ કહેતા.
હે હા હા, આપણને ઊંઝા મેલીને આયા છે મન તો.
અને તને મને તો મારા બાજુમાં પથારી માંથી કઈ ઉઠી ગયો એ મને કોઈ ખબર નહીં. અરે કે હું કઈ ના આવ્યો કે કેવી વાત કરી લેવાની
આ મારો છોકરો મને તેમ કઈ છેતરી ગયો ખબર? હું આગળના ખંડમાં તો પાછળ ઊંઘ્યો કે ચી વખત જતો રહ્યો મને ખબર નહીં, કે મારો આખે જતો રહ્યો.
એ નહીં એ કઈ એ હું નામ લીધું તમે આગળ નવરાત્રી જોવા ગયા ને
નવરાત્રી જોવા જ્યાં
જો જાણા ભાઈ ઇકન જવું પડે.
ઈ જવું તો પડશે જ, છોટીઓ પાડી નાખવો હતો.
આ તો ઇકન જૈન કૂટવા પણ છોવા નહીં. અને આ કેવું આગળ આપણને મન તો થાય નહીં, પણ છોકરા મન ના નહીં
હવે
જ્યાં જાઉં હું કહેતો મારે આબુ હ
આપણે થોડો ડિસ્કો કરશો ભાઈ કે
ના યાર, આવા ગયરા થયા આપડા.
જીગુબા વાત સાંભળો, મારે આ ઈચ્છા થઈ ગઈ.
હેડો પડાવતા હોય તો હેડજો.
લે હાલો.
હા, તારે ચોકી તો મીક્યો.
હું કાં તો હોકા રહ્યું.
હવે હવે ઊભું કરી દો કે હવે એ ખબર રાખશે.
હા, મીક્યો.
હવે એવું વાળા બસ મૂકી દો કે
તાને હવે
આ શું ખબર રાખજો તું.
જો કે આ સરપંચે ગોડો હોય ત્યાં આવવાના ચોક્યાત રાખ્યો.
શીખે રે રજ્જુ જલ્દી આપણે યાર જવું પડે કે
લે હાલો, ચલો
ના
મોડું થઈ
લે, જવું પડે.
જવું તો પડશે જ.
ગયું. તાની યાર તાની યાર.
આજે એનો સ્વાદિય તો પાડી જ નાખો. કોનો પૈસા આપણી વસ્તી કરશે તો કે
ફોન આવ્યો.
આવું પડશે.
લાઈટ આવી
લાઈટ આવી ગયો.
રમવું પડશે.
હા તાન જો તાન.
અંબા
છોકરા તો હોય ને આપણે એક કામ કરીએ.
હોનાની હિંડોળી સરોવર કેમ કરી ઝીલણા ઝીલવાશે? એ મારી હિયામાં દીઠા સરોવર કેમ કરી ઝીલણા ઝીલવાશે રે વાલા? એ મારી અંબે માએ દીઠા સરોવર કેમ કરી ઝીલણા ઝીલવાશે? હા, કેમ કરી ઝીલણા ઝીલવાશે? હોનાની હિંડોળી સરોવર કેમ કરી ઝીલણા ઝીલવાશે? એ મારી પિયા માએ દીઠા સરોવર પ્રેમ કરી ઝીલણો જ લવાશે માં. એ મારી ખોડિયાર માએ દીઠા સરોવર, પ્રેમ કરી ઝીલણો જ લવાશે. એ ખોડલ પ્રેમ કરી ઝીલણો જ લવાશે.